નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા શહેર અને તાલુકામાં ઉમંગ અને ઉત્સાહભેર પરંપરાગત રીતે હોલિકા દહન કરવામાં આવ્યું અને હોળિકાના તહેવારની ઉજવણી કરવામાં આવી. ઘોઘંબા શહેરમાં આજરોજ રવિવારના દિવસે વૈદિક વિધિ અનુસાર હોલીનું પૂજન કર્યા બાદ હોલિકા દહન કરવામાં આવ્યું હતું. પરંપરા અનુસાર પાવાગઢમાં હોલિકા દહન થયા બાદ ગ્રામ્ય વિસ્તારોની અંદર હોળિકા નું દહન કરવામાં આવે છે. તે અનુસાર ઘોઘંબામાં પણ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા કર્યા બાદ હોલિકા દહન કરવામાં આવ્યું હતું અને આ શાસ્ત્રોક્ત પૂજન વિધિની અંદર ઘોઘંબાના સરપંચ નિલેશભાઈ વરિયા, ગ્રામ પંચાયતના સભ્યો, ગામના અગ્રણી નાગરિકો અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ભીખાભાઈ સોલંકી સહિતના આગેવાનોએ holika pujan કર્યા બાદ હોલિકા દહન કરવામાં આવ્યું હતું. હોલીને પ્રગટાવવામાં આવી હતી અને ત્યારબાદ ગામમાંથી આવેલા મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, બાળકો, યુવાનો અને વડીલો ખૂબ જ મોટી સંખ્યામાં હોલિકા દર્શન માટે ઉમટી પડ્યા હતા. અને તેમાં પણ ખાસ કરીને ચાલુ વર્ષે જેઓના લગ્ન થયા છે એવા પરણેલા નવ દંપતી કે તાજા આ જ વર્ષે જન્મેલા નવોદિત બાળકને ઢોલ નગારા સાથે અને સામાજિક રીત રિવાજ અનુસાર હોળીની પ્રદક્ષિણા ફરવામાં આવી હતી અને હોળીમાં નાળિયેર હોમવામાં આવે છે. હોળીની સ્પેશિયલ ચીજો જેવી કે ધાણી છે, ખજૂર છે, ચોખા છે, એ બધી ચીજ વસ્તુઓને હોળી માતામાં હોમવામાં આવે છે અને આ પ્રમાણે પરંપરાગત રીતે હોળીના દર્શન કરવા માટે ઘોઘંબાના તમામ ફળિયામાંથી લોકો અહીંયા ઉમટી પડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આખા ઘોઘંબાની અંદર આટલી મોટી વસ્તીનું ગામ છે, પણ એક જ જગ્યાએ હોળિકા દહન કરવામાં આવે છે, હોળીનું પ્રાગટ્ય કરવામાં આવે છે. એ પણ એક ગામની એકતા બતાવે છે. અને હોળીના તહેવાર અંતર્ગત ઘોઘંબા ખાતે આજરોજ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો હોળીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા અને ત્યારબાદ હોળીની પ્રદક્ષિણા કરી અને હોળિકા માતા પાસે પોતાના પરિવારની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે તેમજ પરિવારમાં કોઈ પણ પ્રકારની બીમારી ન આવે તે માટે લોકોએ હોલિકાના ચરણોમાં પ્રાર્થના કરી હતી. નવા નવા પરણેલા અને તાજા જન્મેલા આ વર્ષના બાળકોને પણ હોળી માતાની પ્રદક્ષિણા કરાવી હતી અને માનતા રાખનારાઓએ પોતાની માનતાઓ પણ પૂરી કરી હતી. આમ ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ સાથે અને ધાર્મિક વિધાન વિધિ અનુસાર ઘોઘંબા ખાતે ગામના અગ્રણીઓની હાજરીમાં હોલિકા દહન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મોટી સંખ્યામાં ગામ લોકોએ હોળી માતાની પ્રદક્ષિણા ફરી અને આનંદ, ઉમંગ અને ઉલ્લાસ સાથે આ રંગોત્સવની અને હોળીના ઉત્સવની ઉજવણી કરી હતી અને હોળી માતાના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી. નિલેશભાઈ, હોળીને હું પ્રાગટ્ય કરવામાં આવ્યું છે, હોળી વિશે ઘોઘંબાના નાગરિકોને શું પ્રતિક્રિયા આપો છો?
હિન્દુ ધર્મના જે તહેવારો છે એના જે મુખ્ય તહેવારો પૈકીનો આ એક બહુ મોટો તહેવાર એટલે હોળી. એટલે સૌપ્રથમ આપના માધ્યમથી આપના તમામ દર્શકોને હું ઘોઘંબા ગ્રામ પંચાયત વતી હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. હોળીનું જે તહેવાર છે, તહેવારની આપ જોઈ શકો છો તેમ ભારે ઉલ્લાસપૂર્વક ઉજવણી થઈ રહી છે અને આ તહેવાર નિમિત્તે માના એટલી પ્રાર્થના કે તમામના દુઃખ દૂર કરે અને તમામને આશીર્વાદ આપે, તમામને સુખ શાંતિ આપે.
ગુલાબ, મોગરા જેવા બાગાયતી રોપા, લીંબુ, ચીકુ, આંબા જેવા તમામ પ્રકારના છોડ છૂટક તેમજ જથ્થાબંધ ભાવે ખરીદવા માટે આજે જ સંપર્ક કરો ધવલ નર્સરી એન્ડ ફાર્મ, મુકામ કોલિયારી, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર.